બાલાસિનોર નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ કશું જ કરવા તૈયાર નથી. એટલે અમે લોકો આવનારા એકાદ અઠવાડિયામાં બાલાસિનોર નગરપાલિકાને તાળું મારવાનો કાર્યક્રમ આપવાના છીએ.
આ દ્રશ્યો છે બાલાસિનોર નગરપાલિકાના વિવિધ વિસ્તારના, જ્યાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ તમે જોઈ શકો છો. ગટરના ગંદકીવાળા પાણી અને પીવાના પાણી એક થઈ રહ્યા છે અને આવું ગંદકીભર્યું દુર્ગંધ મારતું પાણી પીવા માટે લોકો મજબૂર બન્યા છે. અહીંયા બારે માસ આ જ પરિસ્થિતિ રહેતી હોવાની સ્થાનિકો બૂમો પાડી રહ્યા છે, જેના કારણે પાણીજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે. એક જ મહિનામાં કમળાના 283થી વધુ કેસ નોંધાયા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. કમળાથી 2 મોત પણ નીપજ્યા છે. ત્યારે સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે નગરપાલિકા કોઈ એક્શન નથી લેતું. અનેકવાર રજૂઆતો કર્યા છતાં કોઈ સાંભળતું નથી. છેલ્લા 5 વર્ષથી આવી જ સમસ્યા છે.
હાલ હું ઈચુટોલા ટીંબા મોહલ્લાનો રહેવાસી છું. અત્યારે આપ સાહેબ જોઈ શકો છો કે બાલાસિનોરની અંદર પાણીજન્ય રોગચાળો ફેલાયો છે. હાલમાં ગટર અને નળ કનેક્શનની પાઇપ લીકેજના કારણે હાલમાં કમળો અને ટાઇફોઇડ જેવા રોગચાળાઓ ફેલાયેલું છે. અને હાલ આપણે જોઈ શકો છો કે જો સાહેબ અત્યારે પણ આ રોડ ઉપર પાણી દેખાય જ છે અને આના કારણે 385 જેવા દર્દીઓ અલગ અલગ હોસ્પિટલની અંદર દાખલ થયેલા છે. અને અત્યારે હાલની પોઝિશનની અંદર બાલાસિનોરની અંદર આ રોગચાળાના કારણે બે વ્યક્તિઓના મૃત્યુ થયેલા છે. રાવતવાડા વિસ્તારની અંદર એક શેખભાઈની છોકરી છે, એનું પણ એક્સપાયર મૃત્યુ થયું છે અને એક ગોકુલે સોસાયટી વિસ્તારની અંદર એક ભાટિયા સાહેબનો છોકરો છે, એનું પણ આ જ રોગચાળાના કારણે એક્સપાયર થયેલા છે. હાલ અમારે તંત્રની એટલી જ રજૂઆત છે કે જલ્દ સે જલ્દ આનું સચોટ અને નિવેદન લાવીને આનું રિપેરિંગ અને સમારકામ કરાવે એટલી અમારે બાલાસિનોર નગરપાલિકાની રજૂઆત છે. હાલ તમે જુઓ છો કે આ વિસ્તારની અંદર ધાર્મિક સ્થળ તરીકે મદીના મસ્જિદ આવેલી છે. આમાં જોવા જઈએ તો સાહેબ ગટર લાઈન ઉભરાવાના કારણે 2 દિવસ ગટરનું પાણી રોડ ઉપર ફેલાતું નથી અને ત્રીજા દિવસે ઓટોમેટિક રોડ ઉપર પાણી આવી જાય છે. અને આ ધાર્મિક સ્થળ હોવાના કારણે અહીંયા નમાજ પઢવા જતા વ્યક્તિઓને ધાર્મિક સ્થળમાં પ્રવેશ કરવા માટે ગંદુ પાણી અને એવા પગલાં લઈને મસ્જિદની અંદર પ્રવેશ કરવું પડે છે. એટલે સાહેબ મારે બાલાસિનોર નગરપાલિકાને એક રજૂઆત છે કે આનું વહેલા તકે નિકાલ લાવે એવી મારી એક રિક્વેસ્ટ છે. આરોગ્યની ટીમ અહીંયા આવી હતી, એ લોકો ઘર ઘર જઈને તપાસ કરીને ગયા છે, ક્લોરીનની ગોળીઓ પણ આપીને ગયા છે. અને હાલમાં સાહેબ પાણી તમે જુઓ તો નળની અંદર ગંદુ જ આવે છે. એટલે અમારે નગરપાલિકાને રજૂઆત છે કે આનું વહેલા તકે નિવેદન લાવીને પ્રજાના માટે સારું પાણી આપે.
કમળાના વધતા કેસોને ધ્યાને લઈ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરતા 46 જેટલા પાલિકાના પાઇપલાઇન ગટર સાથે મિક્સ પાણી આપી રહ્યા છે અને પીવાના પાણીના 31 સેમ્પલ પૈકી 18 સેમ્પલ અનફિટ આવ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા 36 ટીમ બનાવી ડોર ટુ ડોર સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ઘટનાની ગંભીરતાને લઈ તંત્ર દ્વારા તમામ આંગણવાડી કેન્દ્રો બંધ કરી દેવામાં આવ્યા છે અને જ્યાં સુધી બીજી કોઈ જાણ કરવામાં ન આવે ત્યાં સુધી આંગણવાડી કેન્દ્રો શરૂ નહીં કરવા તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે.
આજે સામૂહિક આરોગ્ય કેન્દ્ર બાલાસિનોર ઓર બાલાસિનોર તાલુકાની મુલાકાતે હું Doctor Jain, Regional Deputy Director, Vadodara મુલાકાતે આવ્યા છીએ. આ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી હેપેટાઇટિસ એના કેસીસ જોવા મળ્યા છે. અત્યાર સુધી 283 કેસીસ જોવા મળ્યા છે. એના હેપેટાઇટિસ એ માટે અમારી સ્ટેટ લેવલની ટીમ પણ અહીંયા, મેડિકલ કોલેજની ટીમ પણ આવીને એને પણ કન્ફર્મ કર્યા છે. સેમ્પલો પણ લેવાયા છે. 25 સેમ્પલ વચ્ચે લેવાયા હતા, એ 25 સેમ્પલ પોઝિટિવ નીકળ્યા છે. લીકેજ 45 જોવા મળ્યા છે, જેમાંથી નગરપાલિકાની રિપોર્ટને આધારે 43 એ લોકોને કમ્પ્લીટ કર્યા છે. તેમ છતાં અત્યારે કેસીસ મળી રહ્યા છે. અહીંયા હોસ્પિટલમાં પણ ટોટલ 11 કેસીસની સારવાર કરવામાં આવી છે. અહીંયા બધા લાભાર્થી જે દર્દીઓ દાખલ છે એ બધા દર્દીઓ સારા કન્ડિશનમાં છે. અહીંયા દવાઓ પૂરતી છે. અહીંયા ફિઝિશિયનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પીડિયાટ્રિશિયનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે અહીંયા ડૉક્ટર્સની સર્વિસીસ તેમજ દવાઓના પૂરતો જથ્થો તેમજ દર્દીઓની કન્ડિશન અત્યારે હાલ સારી છે અને હોપ સો કે બહુ જલ્દી આપણે આ એપિડેમિકને કંટ્રોલ કરી શકીએ.
સાહેબ, નગરપાલિકાને પણ આરોગ્ય વિભાગ દ્વારા નોટિસ કરવામાં આવી છે, તો આરોગ્ય વિભાગના સૂચના પછી કોઈ કામ આગળ વધ્યા છે?
હવે એ આરોગ્ય વિભાગ તરફથી જે સૂચના આપવામાં આવી છે એ લોકો કામ કરી રહ્યા છે અને એ હવે નગરપાલિકા વિભાગ બહુ જલ્દી લીકેજ શોધીને અને પ્રોપર એને સેફ વોટર સપ્લાય મળે, હેલ્થનો એ જ એક ઇસ્યુ હોય છે, જેને કારણે આપણે આ બીમારીને બહુ જલ્દી આપણે કાબૂમાં લાવી શકીએ.
કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ બાલાસિનોરની મુલાકાત લીધી હતી. વહીવટીતંત્ર અને નગરપાલિકા રોગચાળો નાથવામાં નિષ્ફળ રહ્યું છે તેમ જણાવી આગામી સમયમાં જો સ્થિતિ નિયંત્રણમાં નહીં આવે તો નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
મિત્રો, ગઈકાલે બાલાસિનોર ગયો હતો અને બાલાસિનોરમાં જાણવા મળ્યું કે છેલ્લા 1.5 1.75 મહિનાથી કમળાની બીમારીમાં 350થી વધારે કેસ રેકોર્ડ ઉપર નોંધાયા છે. રેકોર્ડ ઉપર નહીં નોંધાયેલા કેસનો આંકડો 1000થી વધારે છે. રાજ્યની સરકાર અને બાલાસિનોર નગરપાલિકા સાથે મળીને 1.5 1.75 મહિના સુધી કમળા જેવી બીમારીનો પણ ઈલાજ નહીં કરી શકે એ શરમજનક કહેવાય. અને આ બીમારીને નાથવામાં ફેલ ગયેલી સરકારના કારણે બે લોકોના મૃત્યુ થયા, 35 વર્ષના યુવાનનું મૃત્યુ થયું, 15 વર્ષની એક દીકરીનું મૃત્યુ થયું અને છતાં જે પ્રમાણેની ગંભીરતા રાજ્યના આરોગ્ય વિભાગમાં, કલેક્ટર તંત્રમાં અને જે પ્રમાણેની બાલાસિનોર નગરપાલિકામાં જે પ્રમાણેની ગંભીરતા હોવી જોઈએ, લોકોનું કહેવું છે એ પ્રમાણેની કોઈ જ ગંભીરતા જોવા મળી નથી. ગટરની પાઇપ અને પાણીની પાઇપલાઇન મોટાભાગે મિક્સ થઈ ગઈ છે. 8 વર્ષ પહેલાં પણ એવું બન્યું હતું, સરકારી કર્મચારી સહિત 8 લોકોના જીવ ગયા હતા. એ છતાં બાલાસિનોર નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ કશું જ કરવા તૈયાર નથી. એટલે અમે લોકો આવનારા એકાદ અઠવાડિયામાં બાલાસિનોર નગરપાલિકાને તાળું મારવાનો કાર્યક્રમ આપવાના છીએ, જો રાજ્યનું આરોગ્ય વિભાગ અને બાલાસિનોર નગરપાલિકા તંત્ર દ્વારા તાબડતોબ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો.
જિગ્નેશ મેવાણીની ચીમકી બાદ વિસ્તારનું રાજકારણ ગરમાયું છે. આગામી સમયમાં સમસ્યાનું નિરાકરણ આવે છે કે મામલો વધુ ગરમાય છે તે જોવું રહ્યું. મહીસાગરથી સંવાદદાતા વિરેન જોશીનો રિપોર્ટ, Gujarat Tak.